જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે સંધ્યાના સમયે ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. આ પરંપરાને બહુ પુણ્યકારક માનવામાં આવી છે. એનાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકતી નથી અને સુખ સમૃદ્ધિ આવે છે, ધનના દ્વાર ખુલે છે અને વૈભવ ઐશ્વર્યનું વરદાન મળે છે. સંધ્યાદીપને લગતી એક સુંદર કથા આજે આપણે સાંભળીએ. એ જ કથા જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદને કહી હતી. એક વખત દ્વારિકામાં સંધ્યાકાળનો સમય હતો. ચારે તરફ શાંતિ હતી. ત્યારે જ નારદજી નારાયણ નારાયણ જપતા જપતા દ્વારિકા પહોંચ્યા. જ્યારે નારદજી શ્રી કૃષ્ણના મહેલ પર પહોંચ્યા ત્યારે એમણે મહેલના દ્વાર પર એક સુંદર દીવો પ્રગટાવેલો જોયો. આ દીવાને જોઈને નારદજીના મનમાં જિજ્ઞાસા જાગી અને એમણે વિચાર કર્યો કે પ્રભુને આ દીપકનું રહસ્ય હું જરૂરથી પૂછીશ. નારદજીના આવવાના સમાચાર સાંભળીને શ્રી કૃષ્ણએ એમનું પ્રેમથી સ્વાગત કર્યું, કુશળ મંગળ પૂછ્યા અને પછી ભોજન કરીને જ્યારે બંને વાતો કરી રહ્યા હતા તેને નારદજીએ પૂછી જ લીધું, હે દ્વારકાધીશ, સંધ્યાના સમયે આપના દ્વાર પરના આ દીપકનું રહસ્ય શું છે અને સંધ્યાના સમયે દીપક પ્રગટાવવાથી શું ફળ મળે છે એ આપ મને કહો. શ્રી કૃષ્ણએ સ્મિત કર્યું અને બોલ્યા, હે નારદ, સંધ્યાનો દીપ પ્રકાશ તો આપે જ છે, એની સાથે સાથે અજ્ઞાન દૂર કરે છે. હે નારદ, આ દીપનું રહસ્ય હું તને એક પ્રાચીન કથા દ્વારા સમજાવું છું. અને શ્રી કૃષ્ણ કથા કહેવાની શરૂઆત કરે છે. ઘણા સમય પહેલાંની વાત છે. એ સમયે અયોધ્યા નગરી ખૂબ સમૃદ્ધ હતી. ત્યાં ધર્મ અને સત્યનો નિવાસ હતો. દરેક ઘરમાં વેદોચ્ચાર, પૂજા પાઠ થતા હતા. એ સમયે અયોધ્યામાં એક વિદ્વાન, શાસ્ત્રોમાં પ્રવીણ એવો બ્રાહ્મણ રહેતો હતો. એનું નામ હતું સુદર્શન. એને બધા વેદો અને શાસ્ત્રોનું અધ્યયન કર્યું હતું. અયોધ્યાના લોકો એને બ્રાહ્મણ શ્રેષ્ઠ કરીને બોલાવતા હતા. પણ હે નારદ, આટલો જ્ઞાની હોવા છતાં આ બ્રાહ્મણમાં ભક્તિભાવની કમી હતી. એની પૂજામાં શ્રદ્ધા અને ભક્તિનો ભાવ જ ન હતો. પણ એની પત્ની સુશીલા ખૂબ જ પુણ્યવતી, ભક્તિભાવવાળી સ્ત્રી હતી, જે દરેક ક્ષણે ઈશ્વરમાં જ તલ્લીન રહેતી હતી અને દરેક ક્ષણે એના મુખ પર ભગવાન શ્રીહરિનું નામ રહેતું હતું. સુશીલા રોજ પરોઢીએ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠી જતી, ઠંડા પાણીથી સ્નાન કરતી, ઘરના મંદિરમાં એક દીવો પ્રગટાવતી અને શ્રદ્ધાથી ભગવાન શ્રીહરિની પૂજા આરાધના કરતી. જ્યારે સંધ્યાકાળ થાય, સૂર્યદેવ અસ્ત થવાની તૈયારીમાં હોય, ત્યારે સુશીલા ઘરના આંગણેને આંગણને સ્વચ્છ કરતી અને ઘરના દ્વાર પર એક દીવો પ્રગટાવતી અને ખૂબ પ્રેમ અને ભક્તિથી પ્રભુની પ્રાર્થના કરતી.
એક દિવસ સંધ્યાકાળના સમયે સુશીલા આંગણ આંગણ સાફ કરી રહી હતી. પછી દીવો તૈયાર કરવા લાગી. માટીના દીવામાં તલનું તેલ પૂર્યું, રૂની વાત મૂકી અને ભગવાનનું સ્મરણ કરતાં કરતાં દીવો પ્રગટાવ્યો. એ જ સમયે એના પતિ ત્યાં આવ્યા અને એની મસ્કરી કરવા લાગ્યા. કહેવા લાગ્યા, દેવી, તમે આ દીવો રોજ કેમ પ્રગટાવો છો? એનાથી શું લાભ થાય છે? આ તો ઘરના તેલની બરબાદી છે. પતિના આવા કડવા વચનો સાંભળીને સુશીલાને ખૂબ દુઃખ થયું, પણ શાંતિથી બોલી, આ દીવામાં ફક્ત તેલ અને વાત નથી, એમાં મારી શ્રદ્ધા છે. આનાથી ઘરમાં લક્ષ્મી આવે છે અને લક્ષ્મીમાં સ્થિર થઈને આપના ઘરમાં રહે છે. સુદર્શનને તો પોતાના જ્ઞાન અને તર્કનું બહુ અભિમાન હતું. એ હસીને બોલ્યો, ઠીક છે, જો આ દીપ સાચે જ એટલો પ્રભાવશાળી છે તો હું પણ જોઉં ને કે તને એ સંકટથી બચાવી શકે છે કે નહીં. મને તો આ બધું અંધવિશ્વાસ લાગે છે. સુશીલા શાંતિથી બોલી, સ્વામી, સંકટના સમયમાં જ ભક્તિની પરીક્ષા થાય છે. આ વાત વીતી ગઈ. ઘણા દિવસો થયા. એક વખત એવો આવ્યો કે અયોધ્યામાં ઘોર દુષ્કાળ પડ્યો. વરસાદ જ ન પડ્યો. વાદળ આવતા અને ઉડી જતા. ખેતરો સૂખા ભટ્ટ થઈ ગયા. નદી તળાવનું પાણી પણ સુકાઈ ગયું. આખા નગરમાં ત્રાહિમામ થઈ ગયું. અનાજના ભાવ એટલા વધી ગયા કે લોકો માટે અનાજ ખરીદવું અશક્ય બની ગયું. લોકો ભૂખ તરસથી તડપી રહ્યા હતા. એક સમય એવો આવ્યો કે રાજમહેલમાં પણ અનાજના કોઠારો ધીરે ધીરે ખાલી થવા લાગ્યા. હવે શ્રીકૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, સુદર્શનના ઘરની પણ પરિસ્થિતિ એવી જ હતી. ઘરમાં રાખેલું અનાજ પતી ગયું હતું. પીવા માટે પાણી પણ બચ્યું નહોતું. બ્રાહ્મણ સુદર્શન, જે પોતાને મહાન જ્ઞાની સમજતો હતો, તે આ દુષ્કાળથી સાવ અસહાય થઈ ગયો હતો. એના ચહેરા પર નિરાશા છવાઈ ગઈ હતી. પણ આટલું થવા છતાંય સુશીલાની શ્રદ્ધા એવી ને એવી જ અડગ. એનો ભગવાન પરનો ભરોસો એવો ને એવો જ હતો. એ ભૂખી રહેતી, પણ રોજ સાંજના સમયે દીવો જરૂરથી પ્રગટાવતી. એણે પોતાના પતિને કહ્યું, જ્યાં સુધી આ દીવો બળે છે ને ત્યાં સુધી આપણને કોઈ આંચ નહીં આવે. મારા પ્રભુ આપણી રક્ષા કરશે. એક રાત્રે આખી અયોધ્યામાં અંધારું હતું, ત્યારે સુશીલા ઘરના દ્વાર પર દીવો પ્રગટાવીને પ્રભુનું સ્મરણ કરી રહી હતી. અચાનક દીવાની જ્યોત ઊંચી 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 ઉઠવા લાગી અને ચારે તરફ એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. સુશીલાને સમજણ જ ન પડી કે આ શું થઈ રહ્યું છે.
ત્યારે જ એની નજર ઘરના દ્વાર પર પડી. ત્યાં શું જુએ છે? એક તેજોમય સ્ત્રી, દેવી જેવી સ્ત્રી ત્યાં ઊભી હતી. એનું સ્વરૂપ એવું દિવ્ય કે એનું વર્ણન ન થઈ શકે. એના વસ્ત્રો સોનાની જેવા ચમકી રહ્યા હતા. આંખોમાં કરુણા હતી. હે નારદ, એ બીજું કોઈ નહીં પણ ધન અને સૌભાગ્યની દેવી લક્ષ્મી પોતે હતા. લક્ષ્મીજીને જોઈને સુશીલા તરત દોડી અને દેવીને પ્રણામ કર્યા. એની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા. એણે દેવીના ચરણોમાં માથું નમાવ્યું. દેવીએ એને ઉઠાડી અને કહ્યું, પુત્રી, હું તારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું. આટલા કઠિન સમયમાં પણ તે તારો નિયમ તોડ્યો નથી. જ્યારે આખો સંસાર ભય અને નિરાશામાં ડૂબેલો છે, ત્યારે તારી શ્રદ્ધાની જ્યોત અડગ રહી છે. માંગ પુત્રી, માંગ, તને શું આપું? સુશીલાએ હાથ જોડીને કહ્યું, હે માં, મને ધન, વૈભવ, રત્નો નથી જોઈતા. મને એટલું જ વરદાન આપો કે આ દીવો મારા આંગણામાં રોજ પ્રગટે, મારા કુળમાં ધર્મ, સુખ અને શાંતિ રહે અને મારા વંશજો આ દીવાનો મહિમા ક્યારેય ભૂલે નહીં. આ સાંભળી લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થયા. એમણે પોતાનો હાથ સુશીલાના મસ્તક પર મૂક્યો અને કહ્યું, તથાસ્તુ, એવું જ થશે. તારા ઘરમાં આ દીવો હંમેશા પ્રગટશે અને જે મનુષ્ય સંધ્યાના સમયે દીવો પ્રગટાવશે એના જીવનમાંથી દરિદ્રતા, રોગ, ભય દૂર થઈ જશે. એના ઘરમાં મારો સ્થાયી વાસ રહેશે અને દેવતાઓ પોતે એની રક્ષા કરશે. આટલું કહીને મા લક્ષ્મી અદૃશ્ય થઈ ગયા. બીજા દિવસે સવારે જ્યારે સુદર્શન ઉઠ્યો ત્યારે શું જુએ છે? ચારે બાજુ એના ઘરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. એ તો દંગ રહી ગયો. એના ઘરમાં અનાજના મોટા મોટા કોઠારો ભરેલા પડ્યા હતા. અનાજ, ફળ, શાકભાજી અલગ અલગ પાત્રોમાં ગોઠવીને મૂકેલા હતા. ઘરના આંગણામાંથી એક મધુર મધુર સુગંધ આવી રહી હતી. સુદર્શનને તો સમજાયું જ નહીં કે આ બધું કઈ રીતે થયું. એણે સુશીલાને પૂછ્યું, આ બધું શું છે? સુશીલાએ શાંતિથી ઉત્તર આપ્યો, સ્વામી, આ કોઈ મનુષ્યનું કામ નથી. આ એ જ દીપકની કૃપા છે જે રોજ સંધ્યાના સમયે આપણા ઘરના આંગણામાં પ્રગટે છે, જેને તમે વ્યર્થ સમજતા હતા. જે દીપ હું રોજ શ્રીહરિના ચરણોમાં અર્પણ કરતી હતી, એનાથી પ્રસન્ન થઈને મા લક્ષ્મી સ્વયં કાલે આપણે ત્યાં પધાર્યા હતા. એમણે આશીર્વાદ આપ્યા કે આપણા ઘરમાં આ દીવો હંમેશા બળતો રહેશે. આપણા વંશજો આ પરંપરાને પ્રેમ અને ભક્તિભાવથી નિભાવશે.
આ સમૃદ્ધિ જે આપ જોઈ રહ્યા છો એ મા લક્ષ્મીના આશીર્વાદથી જ છે. આ સાંભળીને સુદર્શનને બહુ પશ્ચાતાપ થયો. એ બોલ્યો, સુશીલા, તે સાચું કહ્યું હતું. હું જ્ઞાનના અભિમાનમાં ડૂબી ગયો હતો અને અંધકારમાં જીવી રહ્યો હતો. આજે મને ભક્તિનો સાચો અર્થ સમજાયો. મેં શાસ્ત્રો તો બહુ વાંચ્યા, પણ તારી ભક્તિને હું પહોંચી ન શક્યો. આજથી હું પણ તારી સાથે સંધ્યાનો દીપ પ્રગટાવીશ. એ દિવસથી સુદર્શન રોજ એની પત્ની સાથે સંધ્યાનો દીપ પ્રગટાવતો અને પૂજા કરતો. એમના જીવનમાં સમૃદ્ધિ અને વૈભવ આવી ગયા. અયોધ્યાવાસીઓએ આ બધું જોયું તો એ લોકો પણ પૂછવા લાગ્યા, આ બધું કેવી રીતે થયું? સુશીલાએ ઉત્તર આપ્યો, આ તો બધો સંધ્યાદીપનો આશીર્વાદ છે. એની વાત સાંભળીને અયોધ્યાની દરેક સ્ત્રી સંધ્યાકાળે આંગણામાં દીવો પ્રગટાવવા લાગી. આખી અયોધ્યામાં દીવા ચમકવા લાગ્યા અને દૂરથી એવું લાગતું કે જાણે કેટલાય હજારો લાખો તારા ધરતી પર ઉતરી આવ્યા હોય. શ્રીહરિ અને લક્ષ્મીજીને પણ વૈકુંઠથી આ દ્રશ્ય જોયું. લક્ષ્મીજી બોલ્યા, હે પ્રભુ, જુઓ, એક સુશીલાની ભક્તિએ આખા નગરને ભક્તિમય અને જ્ઞાનમય બનાવી દીધું છે. ભગવાન શ્રીહરિ, ભગવાન શ્રી કૃષ્ણ આગળ નારદને કહે છે, હે નારદ, એ સમયથી સંધ્યાકાળે દીપક પ્રગટાવવાની પરંપરા ચાલી આવે છે. આ દીવો ભક્તિ, ધર્મ અને શ્રદ્ધાનો પ્રતીક છે. સંધ્યા સમયે દીવો આપણને સમજાવે છે કે અંધકાર ભલે ખૂબ વધારે હોય, પણ એક નાનકડો દીપક પણ એને હરાવી શકે છે. જે ઘરમાં દીવો પ્રગટે છે ત્યાં લક્ષ્મીજીનો સ્થાયી વાસ હોય છે. ત્યાં રોગ, કષ્ટ, ક્લેશ, દરિદ્રતા ટકી જ ન શકે. આ દીવો બધા પાપોનો નાશ કરે છે અને નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશ કરવા દેતો જ નથી. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, વૈભવ, ઐશ્વર્ય કાયમ રહે છે. આ કથા સાંભળીને નારદજી ભાવ વિભોર થઈ ગયા અને કહેવા લાગ્યા, હે દ્વારકાધીશ, આ કથા સાંભળીને હું ધન્ય થઈ ગયો. નારદજીએ પ્રશ્ન પૂછ્યો, પ્રભુ, આ દીપક પ્રગટાવવાના કોઈ નિયમ ખરા કે? પ્રભુ કહે, હા નારદ, ગ્રહણના સમયે દીવો પ્રગટાવવો ન જોઈએ. બીજું, જ્યારે તેજ આંધી ચાલતી હોય ત્યારે દીવો ન પ્રગટાવવો. અને ત્રીજું નિયમ, જ્યારે ઘરમાં અપવિત્રતા હોય અથવા મૃત્યુ થયો હોય, સૂતક હોય, ત્યારે અમુક દિવસ દીવો પ્રગટાવવો જોઈએ નહીં. દીવાની વાત હંમેશા પૂર્વ અથવા ઉત્તરની તરફ રાખવી જોઈએ. આ દિશામાં દીવાનો પ્રકાશ ધન અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અંતમાં જય શ્રી કૃષ્ણ અથવા જય શ્રી લક્ષ્મીમાં જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.